નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો સોમનાથ સ્વાભિમાન પર્વ અને અતૂટ આસ્થાના 1000 વર્ષ નિમિત્તે ઉજવણીનો પ્રારંભ. રાજુલામાં ભાજપ પરિવાર દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને ઉજવણી કરાઈ. રાજુલા શહેરના કુંભનાથ મહાદેવ મંદિર ખાતે શિવજીની આરાધના અને શિવધૂનનું ભવ્ય આયોજન કરાયું. ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, વેપારીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સોમનાથ મંદિર 1000 વર્ષ સામે સર્જનાના સાક્ષાત અને અનાતન વિજયનો ગર્જનાદ, વારંવાર હુમલાઓ સામે અડીખમ છે સોમનાથ મંદિર. સોમનાથ સ્વાભિમાન પર્વને લઈ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું. SKS News 24, Rajula.
જે 11 તારીખે આપણા દેશના વડાપ્રધાન અને સોમનાથ મંદિરના ટ્રસ્ટી જ્યારે સોમનાથ પધારતા હોય ત્યારે સૌરાષ્ટ્રમાં ભોળાનાથમય બને એના માટે આખા સૌરાષ્ટ્રમાં જિલ્લામાં આ શિવધૂન અને મહાઆરતીનો પ્રોગ્રામ અમરેલી જિલ્લામાં રાજુલા મંડળે જે ગોઠવ્યો છે, જેને સોમનાથ મહાદેવને 1000 વર્ષ થયા અને નવો જીર્ણોદ્ધાર થયો એને 75 વર્ષ થયા. એના ભાગરૂપે આ દેશના વડાપ્રધાન જ્યારે સોમનાથ આવતા હોય ત્યારે રાજુલા શહેરમાં કુંભનાથ મહાદેવે અને આ વિસ્તારમાં 98 વિધાનસભામાં આ રીતનું વાતાવરણ બને એના માટે કાર્યકર્તાએ આ પ્રોગ્રામ રાખ્યો.